Hello friends, એક નવા વ્લોગમાં તમારા બધા લોકોનું સ્વાગત છે. બધાને સીતારામ ને જય માતાજી, બધાને બાપા સીતારામ દોસ્તો. તો દોસ્તો, એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો ચાલો તમને પણ બતાવું કે આજે દોસ્તો સાડીને એવું બધું બહુ બધું આવી ગયું છે રૂમ ઉપર, તો આપણે પણ હકેલવાનું છે. આજ તો આપણો ભાઈ વારો પડી ગયો છે. તમારા ભાઈનો પણ આજ જુઓ સાડી હકેલવામાં વારો પડી ગયો છે દોસ્તો. શું કરવું, સાડી તો હકેલવી પડે. અહીંયા કામ કરવા માટે આપણે આવ્યા છીએ તો કામ પણ કરવું પડે થોડું ઘણું. તો જો તમને બતાવું તો અહીંયા જો આ એટલે બધી સાડી બનાવી નાખી છે ને આ બધી બની ગયેલી પડી છે દોસ્તો. ને આપણે સાડી પણ હકેલવાની છે. અહીંયા હવે જો અમારે સાડી હકેલે છે અને આપણે પણ હવે એનો સાડીનો થપ્પો કરવાનો છે. તો બન્યા રહેજો દોસ્તો વિડીયોની અંદર, તમને પણ બતાવીશ. તો સારો દોસ્તો, હવે આપણે ફટાફટ સાડી હંકેલી નાખીએ અને આપણે સાડી હકેલી અને જવાનું છે ખાતે. તો સારો દોસ્તો, ફટાફટ હકેલી નાખીએ સાડી અને પછી મળીએ. તો તમારા ભાઈએ દોસ્તો એટલે સાડી હકેલી નાખી છે અને અહીંયા હવે સાડી પાથરી છે. તો આ એટલો એ દોસ્તો ઢગલો પડ્યો છે બધો મોટો બધો. તો સારા દોસ્તો, હવે આપણે ફટાફટ મળી હકેલો સાડી. તો જો દોસ્તો, એટલા બંડલ આપણે વાળ નાખ્યા છે.
આ એટલા બંડલ આપણે હાડી હંકેલ નાખી છે. હો હાડી હંકેલાઈ ગઈ છે દોસ્તો. અને હજી અહીંયા અમારે કાળી હંકેલે છે. અને દોસ્તો હવે આપણે જવાનું છે કામે. હજી જો કે આ બધી બાકી જ છે, પણ આપણે જવાનું છે દોસ્તો કામે. તો સારો નીકળીએ કામે ને મળીએ દોસ્તો કારખાને જઈ. તો દોસ્તો આપણે એટલે તમે જોયું, તમને દેખાડી કે એટલે બધી આપણે હાડી હંકેલ નાખી છે. અને હવે આપણે જવાનું છે કામે. તો સારો દોસ્તો હવે 1:45 થઈ ગયા છે, તો હવે આપણે નીકળીએ ફટાફટ કામે, કેમ કે આપણે 2 વાગે કારખાને પણ જવાનું હોય છે. તો સારો દોસ્તો બન્યા રહેજો કન્ટિન્યુ વ્લોગની અંદર. ખાતાનો પણ આજ તમને વિડીયો બતાવીશ કે શું છે અમારો ખાતાની અંદર ને નાના બાળકોના અમે શર્ટ ને એવું બધું શરૂ કર્યું છે, તો એ પણ તમને બતાવીશ. તો ચાલો દોસ્તો નીકળીએ ફટાફટ કારખાને, કેમ કે થઈ ગયા છે 1:45 અને આપણે પણ થાય છે મોડું. તો ચાલો દોસ્તો નીકળીએ આપણે કારખાને. તો દોસ્તો આપણે આવી ગયા હતા ખાતે, અને ખાતે થોડાક સેમ્પલ બનાવવા હતા નાના બાળકોના, તો એ આપણે બનાવી નાખ્યા છે. અને હજી જુઓ તમે હજી થોડાક સેમ્પલ ને એવું બધું છે આપણે બનાવવાનું, તો હજી બાકી છે. તો જો આ રીતના અમારે અહીંયા શર્ટ ને બર્ટ ને એવું બધું છે નાના બાળકોનું. તો સારો તમને થોડાક શર્ટ બની ગયેલા છે એ પણ બતાવું કે કેવા છે. બન્યા રહેજો વિડીયોની અંદર, બતાવું તમને. ચાલો તો જો દોસ્તો આ અમારે રેડ એન્ડ સોસ કલેક્શન અમારું ખાતું છે ફેક્ટરીનું. અને જો તમે આવી રીતના અમારા શર્ટ છે. જો કે આમાં અમે નાના બાળકોના અત્યારે તો હાલ બનાવી રહ્યા છીએ, પછી આમાં મોટા બાળકોના પણ બનાવવાના છે. તો જો અત્યારે તો હજી કામ શરૂ છે સેમ્પલનું. તો આવા સરસ મજાના શર્ટ ને એવું બધું બનાવીએ છીએ. ને અત્યારે દોસ્તો વાગી ગયા છે 8:30, તો બધા કારીગર પણ જો તમે અંધારું.
તો ફાઇનલી દોસ્તો, આપણે જો કારખાનાથી ઘરે આવી ગયા છીએ કામેથી. અને જો હું તમને બતાવું
કે જે આપણે બપોરે હાડી હંકેલતા હતા ને, તે જો એ હાડી છે જે આપણે બપોરે હંકેલી હતી હાડી, એ હાડી છે. હા, એટલે બધી હાડી છે જે આપણે બપોરે હકેલતા હતા, તમે વિડીયોમાં જોયું જ છે આગળ. આ બધી દોસ્તો હાડી બની ગયેલી તૈયાર થઈ ગઈ છે. તો આ બધી હાડી તૈયાર થઈ ગઈ છે ને આ બધી છે હાડીઓ. અને અહીંયા જે પણ થોડીક પડી છે એ આ બધી બાકી છે. જે આ હાડી આપણે બપોરે હંકેલી હતી એ આ બધી હાડીનો થપ્પો છે. તો તમારા ભાઈએ કેટલી હાડી હંકેલી નાખી. અને જો અહીંયા આપણે અંદર આવી ગયા તો માતાજીના દીવાબત્તીને એવું બધું કરી નાખ્યું છે અમારે કાળીએ. માતાજી દીવાબત્તી થઈ ગયું છે. તો ચાલો આપણે પણ હવે માતાજીને પગે લાગી લઈ. માતાજીની દીવાબત્તીને એવું બધું થઈ ગયું છે.
તો ફાઇનલી દોસ્તો આપણે વાળું પાણી કરીને બેસી ગયા છીએ. અને જો પાછી હું તમને બતાવું કે પાછો એક સાડીનો ટેમ્પો આવ્યો હતો, તો એમાં જે કલર બાકી હતો એ અમારો કલર આવી ગયો છે. જો તો આ દોસ્તો સાડી બાકી હતી, જો આ સાડી છે ને બાકી હતી તો એ આવી ગયો, તો એ વેવી ને આપણે વાળું પાણી કરી લીધા છે. જો આવું કામકાજ છે દોસ્તો આપણું. જો કે અહીંયા તો હું નથી બનાવતો, હું જાઉં છું ખાતે કામે, અને અહીંયા છે એ મારે ઘરે બનાવે છે સાડી બધા, ઘરવાળીની બધા બનાવે. તો જો તો સારો દોસ્તો, આજે આપણે આજનો વ્લોગ અહીંયા જ તે પૂરો કરીએ. ને આજનો આ વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર દોસ્તો જણાવજો. વિડીયો પસંદ આવ્યો દોસ્તો લાઈક કરજો, શેર કરજો, અને હા દોસ્તો ચેનલ ઉપર પહેલાં આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો દોસ્તો બધાને જય માતાજી, ગુડ નાઇટ, બાપા સીતારામ. તો ચાલો દોસ્તો આજનો આપણે વિડીયો અહીંયા પૂરો કરીએ. તો મળીએ કાલ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાપા સીતારામ, ગુડ નાઇટ.